या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता।
શ્રદ્ધાદીપ આશ્રમ શાળા ગમાણી ખાતે શિક્ષક દિનની ઉજવણી. પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઘોઘંબા તાલુકાની શ્રદ્ધાદીપ આશ્રમ શાળા ગમાણી ખાતે શિક્ષક દિનની ઉજવણી ઉત્સાહભેર યોજાઈ હતી. આ પ્રસંગે શાળાના શિક્ષક શ્રી નરેન્દ્રભાઈ, નરેશભાઈ, સતીશભાઈ, નિકુંજભાઈ, અશોકભાઈ તથા ભગવતીબેનના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવીને સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદ તાજી કરી હતી. શિક્ષક કદી સામાન્ય નથી હોતા તેવા સંદેશને બાળકો દ્વારા જીવંત કર્યો હતો, જેના કારણે સમગ્ર શાળામાં ઉલ્લાસ છવાયો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રાર્થના સભા, શાળા સ્વચ્છતા તેમજ તમામ ટાસ્કની જવાબદારી આચાર્ય બનેલા વિદ્યાર્થી રાઠવા રાહુલભાઈ કનુભાઈએ નિભાવી હતી. અંતે શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રોએ ભોજન સાથે આનંદ માણ્યો અને શિક્ષક દિનના મહત્વ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.